લખાબા ઝીણકા આંબા કેરીઓ પણ બહુ આવ્યું.
કેવું કર્યું? મારાથી મેં આંબો હતો, મારાથી પાંચ લઈ હતા, અર્જણીઓ લઈ કેમ આંબા કર્યો?
કેનો આંબો હે? હા, ઝીણકો જ આંબો હે પણ કામ. હાલો ભાઈ, હવે ટ્રેક્ટર ભરાય છે બે દિવસ થઈ ગયો પારવાની કરી રેડી. ખડખડાટી બોલે છે માણાની. ઓહો, બધા જ નાખી દીધી પણ.
જારી હું ન્યા એને એક જરીક જ.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે સવાર સવારમાં જ આવી ગયા છીએ અને આજ તો શું છે, રજાનો ટાઈમ હતો એટલે પેલા નવરા થઈ ગયા છીએ. અને ઓનિકોર હાલે છે જેસીબી, પારાનું કામ સહેલું છે, હવે પૂરું થવા આવ્યું છે, તો ત્યાં જઈએ, પારાનું કામ જોઈ લઈએ. અને ઓનિકોર પછી નેદવાનું હાલે, દોરી બાંધવાનું હાલે છે. સૂર્યાને ખાસ જરૂર છે મેઢાની, દોરીની ને એવું બધું, એટલે જઈએ. પણ એ પહેલાં આપણે ઘડી કાંઈ બેસીએ બાપા પાસે, પછી પોરો ખાઈ લઈને પછી જઈએ. કા બાપા? હા, તડકો છે બહુ આકરો છે આજ તો, ગજબ તડકો છે, તડકો છે એ બહુ આકરો છે ભાઈ, જોયા જેવો છે. મકાઈ વાઢવાવાળા વૈયા ગયા છે હજી? બધા વૈયા ગયા. તો આની કોરથી વાઢે બધા મકાઈ, અને મકાઈ વાઢવાવાળા ત્રણ બધા બપોરે લગભગ બારક જેવો ટાઈમ થયો છે, તો બધા વૈયા ગયા છે ને. હાલો આપણે કામકાજની હવે, જોકે અત્યારે તો બધું થઈ ગયું છે નાનું મોટું, બપોર કેડે હવે લેવાનું થાય બધું, કારણ કે રજા છે એટલે હમણાં એ ચાલ છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. ઓહો, આજ તો ગરમી છે ભાઈ, અને એમાં ગરમીમાં જેસીબી હાલે છે. થોડોક હવે રહ્યો છે આની અડધું પસડીવા પારો કરવાનો એ કરીએ છીએ, બાકી બધું પૂરું. સો ઠેલા મહિના ભરાવા જેસીબીના કામકાજ અહીંથી પૂરું થાય છે. ચલો આને કોઈ એટલો કટકો કરી દઈએ એટલે પૂરું પારાનું કામ. આ તો તડકો છે પણ ગજબ એમ, બહુ તડકો છે. હાલો અહીંથી મવડી નાની કોઈ નાખી દઈએ એટલે રેડી. કેરીઓ પણ આંબી ઝીણકી ઝીણકી એવી આવી હો.
લખાભા ઝીણકા આંબા કેરીઓ પણ બહુ આવ્યું હો.
કેવી કેરી આ મારા ને આંબો હતો.
કેનો આંબો હે?
મારા શ્રી પાંચ લઈ આવ્યા હતા, અર્જણીઓ લઈ આવ્યો. કેમ આંબા કેરીઓ આવી?
હા, ઝીણકો જ આંબો હે પણ કામ બહુ ઓછું છે હો.
અરે આજે ખરી ગયું ને કતો નીકળી કેરી જ હતી.
એ પારામ ખરી ગયું છે કા થોડી થોડી.
હા,
આ વવાય આવા આંબા હો,
ખાઈ બહુ.
તો કહું છું આવું બી હોય ને એને કઈ ન પૂગે.
હા,
ભાઈ ભારી કેરી આવી છે બાકી, ઝીણી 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 જો એવડી એવડી થઈ ગઈ ને કોકમાં એવડી એવડી થઈ ગઈ ને.
હાલો,
આ આ ઝીણકો એવો આંબો છે, ફૂટ પાંચ ફૂટનો હશે.
હા,
હવે પારા મળતો દટાઈ ગયો, બહુ આવ્યું કેરીયું એમ.
હાલી આમ જાઉં. હા,
હાલો ભાઈ, આમાં જેસીબી હાલે છે.
થોડીક વાર લાગશે.
હા, હવે છેલ્લે રાઉન્ડનું કામ હાલે છે. કડવા ભાઈ આટા મારે છે આમથી આમ. ચોસડાઈ વધે જેસીબી. ત્યાંથી આ ખાઈડ બુરવાની છે, એટલો ખાડો પૂરો થઈ જાય એટલે કામ પૂરું પારાનું. ધૂળ પણ ગજબ ઉડે હો આજ, આમથી આમ આમથી આમ, અને ઝીણી ઝીણી ધૂળ ઉડે રાખે છે. હાલો ટ્રેક્ટર પડ્યા, હવે ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું, સહેલું થઈ ગયું, જબરજસ્ત મોટું પાણી હમાઈ જાય એટલે હશે એટલું. ચોમાસામાં ખબર પડે, એમાં વરસાદ આગાહી છે બે દીમાં તો. હે હા હા ઉતારવાનું જોઈને એને ગરમી સડી ગઈ છે,
શું હોય
ગરમી સડી ગઈ ગરમી એને.
ચાર હજાર રૂપિયા આવી જતો આમાં નો કઈ નહીં, ચાર હજાર.
છેલ્લા રાઉન્ડનું કામ ભાઈ પૂરું આગળ હમણાં અડધી કલાક આવશે ને ત્યાં પારો થઈ જાય. એ માંડું જપ પુરાવા, ત્યાંથી કેળો પૂરો. હવે હમણાં લગન ટ્રેક્ટર નાખતા હતા એ નખાઈ ગયા બધા. આ બધું નેદે છે માણસો, તડકો બહુ છે ગજબ. હિસ્સો રખાયો પણ જેસીબી એમ તો જો આખું જેસીબી ઉપાડ લ્યો પણ બે ઓલા ઉપરથી તો હોળિયું નાગરનું બકેટ.
હાલો ભાઈ, જો હવે થોડુંક રહ્યું બોરવાનું, બાકી બધું બોરાઈ ગયું છે. કડવા ભાઈ બેઠા છે હવે અહીંયા શેલાન ખૂણે. દસ પંદર મિનિટ થાય છે તો થઈ જાય હવે, બાકી કામ પૂરું હવે. ધીરે ધીરે જો મૂરિયા ને ગુંદાના. હાલો ભાઈ, હવે ટ્રેક્ટર ભરાય છે બે દિવસ થઈ ગયો પારવાની કરી રેડી. ખડખડાટી બોલે છે માણાની. હમ ખડખડાટી બોલે પણ. ગિરીશ ભૂહેશ તો ગિરીશ ભૂંસવાનું હાલે છે. તમારા બીજ છે કા?
તો
તો આ શું તરવું છે?
વખત કરું.
બટેટાની ઠેક.
હમ
અને આ માંડવી પાકી રસ.
હા,
હા, તેલ નહીં આવ્યું હજી,
ક્યાં આવ્યું?
નથી આવ્યું તેલ હજી. થાપ કરો, ફડકો કરો, એક હાથે જ નખાય જોવા હારું માં.
એ બે નાખ્યા, બે બે છે.
મારા બાપાને બીજ છે કે છે? હા, હવે તેલ આવ્યું લ્યો. બટેટા વેફર છે કે?
આ નીરું બેન લઈ ગયું તાર બાપા થોડુંક કરીએ.
ઓહો, બધા જ નાખી દીધી પણ
જારી હું ત્યાં એને એક જરીક જ જોઈ કે
બળી જાય પછી ખોટી એમ.
પછી બળી જાય, ખાઈ કે નહીં.
બસ એટલે તરવી કે
હા, છે ને જઈ
<laughs> કોથળી આખી ખાલી કરી દેવી છે.
એ ઓલું પડ્યું આખું પડ્યું
છે
એટલી જ આવે.
હા, એ થઈ ગયા. હવે લ્યો, નકર રાતે થઈ જાય પાછી બહુ બરે ને.
હમ લાલ થઈ જાય.
હા, એટલે તો કહું છું એ રેડી થઈ ગયા. હાલો, હવે થઈ ગયા જો ભીંડા મોટા મોટા. અને હવે આપણે ચાલુ કરી દીધું, પાછું પાણી પોવાઈ ગયું ને પાછું સુકાઈ ગયું છે, પાછું હાથી ચાલુ કરી દીધું છે. એટલે થોડોક ભેજ સૂહી લે, કારણ કે નકર પાછું આ પાણી સુકાઈ જાય. બેહાડો જરીક, બેહાડો. ઢળ્યો તો એવું
ભલે ઠીક હતું.
એમાં ઢળાઈ ગયું છે. જો અહીં હાવ ઢળાઈ ગયું. હાકી નાખો પાછું.
કઈ નાખો.
એક હારમાં એક જ રપોલું થઈ રહેતું છે. અમુક પાંદડા ખવાઈ ગયા છે તોય.
હું કાપડ તો ભરે નહીં.
હા, ક્યાં ઉકા પાસે ઘોડી લઈને આવે છે? હા, ઉકા પર રોડા સાઈડ આવો, બાકી ઘોડી લઈને. વાહ ભાઈ વાહ, જોઈને ઘોડી જાય હો ઉકા પાણી.
દેખાય.
આવા જઈને ક્યાં બાજુ આવવા દ્યો. એ આવે જો સીધા છે ઘોડી લઈને વાડીએ. જો આ ભેહું ને ટેવ છે ને, એ તો ટેવ રહે જ માથા ઉલારવાની, તારે ખડખડાટી બોલતી. આમ તો જહો કરી નાખ્યું ને, જો ને માથા ઉલારવાની એની ટેવ છે, પછી આની ટેવ છે. જોઈ લેજો કેવી માથા ઉલારે બે, ખખડ ખખડ ચાલુ જ તારે. એ બે મીંડી ફરવા ફેર થાય. આને એમ જ છે. તો ભેગું એ દોવાઈ ગયું છે ને આ બાજુ છે હવે જાંબુ પાક્યા છે ઝીણા ઝીણા, ખાધા જેવા થયા હોય કે ન થયા હોય, હજી જોવો ઝીણા ઝીણા છે. અને તડકો છે હજી એમ તો, પણ જો કે સાથે સાથે પવન છે એટલે બહુ કંઈ વાંધો નથી, બહુ તડકાનું કંઈ નડતરૂપ કંઈ છે નહીં તડકો એટલો બધો. હાલો આપણું કામકાજ થાય છે અહીં પૂરું, અને હવે તમે મળશું કાલના નવા વ્લોગમાં, કારણ કે આજે આપણે કામ છે એટલે વહેલું નીકળી જવાનું છે, એવું બધું છે. નીણું મીણું હવે વટાઈ ગઈ છે. હાલો હવે તમે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.